તો જય માતાજી મારા ખાખીના યોદ્ધાઓ. તો આજે 21 જૂન છે, મતલબ કે વિશ્વ યોગ દિવસ. તો યોગ માણસની આધ્યાત્મિક, શારીરિક અને માનસિક ઉર્જામાં શું કરે છે? વધારો કરે છે મારા ખાખીના યોદ્ધાઓ. તો યોગ કરતા રહેજો અને યોગ કરશો તો જ શરીર સ્વસ્થ અને મસ્ત રહેશે. તો હાલો મારા ખાખીના યોદ્ધા, આપણે તો કરવા માંડીએ, દરરોજ કરીએ જ છીએ એમ. હાલો. તો મિત્રો, અત્યારે મેં થોડી નોર્મલ એક્સરસાઇઝ કરી, 5 સૂર્ય નમસ્કાર કર્યા અને કેવું કે ધ્યાન ધર્યું. તો હાલો મારા ખાખીના યોદ્ધા, હવે નીચે જઈએ અને પછી વાંચવા બેસી જઈએ. હાલો. તો મિત્રો, અત્યારે 9:30 થઈ ગયા છે અને અત્યારે આપણે વાંચવાનું છે ભારતના બંધારણની રચના અને કાર્યવાહી. તો હાલો મારા ખાખીના યોદ્ધાઓ, શરૂ કરી દઈએ વાંચવાનું. મિત્રો, અત્યારે હું વાંચવા બેઠો હતો અને મારો ભાઈબંધ આવી ગયો છે ચોપડીઓ લેવા માટે. મારો દિવસ ચોપડીઓ લઈ જાય છે. મેં કીધું હવે મારા કેવું કે તિજોરીમાં પડી દીધા નહીં, કેમ કે હું અત્યારે બંધારણ વાંચું છું, એવો લઈ જાય છે હિસ્ટ્રી અને કલ્ચરની. તો વાંચવાનું કે ભાઈ મિલી રાખવાની છે?
વાંચવાની બી.
વાંચવાની ને તો સારું યાર, વાંચજે હવે. તો મિત્રો, અત્યારે 12 વાગી ગયા છે અને મસ્ત કેવું કે રિવિઝન થયું છે, મતલબ કે વાંચ્યું છે અને કેવું કે મેં પોઈન્ટ બધા બનાવેલા જ છે જો આવા. તો કેવું કે બધું જે વાંચેલું છે ને એ વાંચવાની મજા જ અલગ આવે છે, કેમ કે આવડતું હોય એટલે કેવું વાંચવાની મજા જ આવે. ના આવડે ત્યારે આપણે લોચા વાગે, આવડતું હોય તો માઇન્ડ કેવું એકદમ કેવું કે એક્ટિવ થઈ જાય ને કેવું કે પોઝિટિવ એનર્જી. સાચી વાત ને? એક્ઝામમાં બી એવું થાય, જો પ્રશ્નો ના આવડે ને એટલે ગોટા લઈ શકે, અને આવડતા હોય એટલે કેવું મજો મજો. સાચી વાત ને? હાલો, કઈ વાંધો નહીં, હવે અત્યારે જમવા બેસી જઈએ. તો મિત્રો, અત્યારે હું ખેતરમાં વિડીયો શૂટ કરવા માટે આવ્યો હતો અને જો બરોબરનો વરસાદ ચાલુ થઈ ગયો અને જો વાદળ તો જો કેટલું બધું ખતરનાક આવ્યું છે. હાલો, વરસાદ બંધ થાય એટલે દોઢ પેલી ઘેર જતા રહીએ. હાલો. તો મિત્રો, અત્યારે આપણે ગણિતમાં કરવાનું છે ક્ષેત્રફળ અને પરિમિતિ વાળું ચેપ્ટર, અને આજે ગમે તે થાય એ ચેપ્ટરને પૂરું કરી નાખવાનું છે. તો હાલો મારા ખાખીના યોદ્ધાઓ, ફટાફટ કરી નાખીએ, કેમ કે ગણિતનું આજે 3 દિવસથી આપણે ચેપ્ટર કરી રહ્યા છે પણ હજુ પૂરું નથી થયું. અને કેમ કે વાર એટલા માટે લાગે છે કેમ કે એકદમ સમજી સમજીને કેવું કે ગણતરી કરી કરીને હું દાખલા કરું છું. તો હાલો કરી નાખીએ ફટાફટ. તો મિત્રો, અત્યારે 5 વાગી ગયા છે અને અત્યારે મેં કર્યું છે વર્તુળ વાળું ચેપ્ટર. જો મારા ખાકીના યોદ્ધાઓ, અમુક કેવું કે અમુક મેં મેં પ્રશ્નો બી લખી લીધા છે અને અમુક પ્રશ્નો હજુ બાકી છે, પણ અત્યારે હવે કરંટ અફેર કરવાનું છે. તો હાલો મારા ખાકીના યોદ્ધાઓ, કરંટ અફેર કરી નાખીએ. તો હાલો. તો મિત્રો, અત્યારે 6:30 થઈ ગયા છે અને કરંટ અફેર મેં કરી લીધા છે. તો ચાલો હું તમને કરંટ અફેર કહી દઉં આજનું. તો જો અમારા ખાખીના યોદ્ધા, 21 જૂન 2025નું કરંટ અફેર છે. તો તાજેતરમાં QS world university ranking 2026માં ટોચની કઈ ભારતીય યુનિવર્સિટી છે? તો આઈઆઈટી દિલ્હી. પછી તાજેતરમાં બોન ક્લાઇમેટ કોન્ફરન્સ ક્યાં યોજાઈ હતી? તો જર્મની. પછી છે તાજેતરમાં વિશ્વ શરણાર્થી દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો? તો 20 જૂન. એની થીમ હતી શરણાર્થીઓનું સ્વાગત કરતી દુનિયા માટે. પછી છે મારુતિ સુઝુકીએ તાજેતરમાં ભારતના સૌથી મોટા ઇન પ્લાન્ટ રેલવે સાઇડિંગનું ઉદ્ઘાટન ક્યાં કર્યું? તો માનેસર, હરિયાણા. પછી છે તાજેતરમાં સ્કાય ટ્રેક વર્લ્ડ એરલાઇન એવોર્ડ્સ 2025માં વિશ્વની શ્રેષ્ઠ ઓછી કિંમતવાળી એરલાઇન્સમાં ઇન્ડિગોએ કયું સ્થાન મેળવ્યું છે? તો ત્રીજું. અને પ્રથમ સ્થાન છે એર એશિયા, પછી દ્વિતીય સ્થાન છે સ્કોટ.
પછી છે 2026માં 10મો આઈસીસી મહિલા T20 cricket world cup કોણ યોજશે? તો ઇંગ્લેન્ડ. પછી છે તાજેતરમાં પદ્મશ્રી પુરસ્કાર વિજેતા મારુતિ મિતમપલ્લીનું અવસાન થયું, તેઓ કયા ક્ષેત્ર સાથે સંબંધિત છે? તો પર્યાવરણ અને વન્ય સંરક્ષણ. પછી છે ગૂગલે તાજેતરમાં વિશ્વનું ચોથું અને એશિયાનું પ્રથમ સેફ્ટી એન્જિનિયરિંગ સેન્ટર ક્યાં શરૂ કર્યું? તો હૈદરાબાદ. અને ગૂગલની સ્થાપના 1998માં થઈ હતી. પછી છે સ્કેચર્સ એ તાજેતરમાં કોને પોતાનો નવો બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યો છે? તો કાર્તિક આર્યન. તો મારા ખાખીના યોદ્ધાઓ, આજનું હતું આ કરંટ અફેર. તો હાલો અત્યારે હવે એક્સરસાઇઝ કરવા નહીં જવાનું, કેમ કે આ થોડું દુખી રહ્યું છે અને દુકાનનું બી થોડું કામ છે, સામાન લેવા જવાનું છે. તો હાલો એ સામાન લેતા આવીએ. તો હાલો મારા ખાખીના યોદ્ધાઓ. તો મિત્રો અત્યારે હું અને મારો ભાઈબંધ લઈને આવી ગયા છે મોરસનો કટ્ટો અને આ મીઠાનો કટ્ટો. તો હાલો હવે એક્સરસાઇઝ કરવા જવાય તો જઈએ, કેમ કે હજુ ટાઈમ છે, અજવાળું છે. તો હાલો. તો એ મારા ખાખીના યોદ્ધાઓ, અમે પાવડા તમારા કંપની અમારી ત્રણ જણની આવી ગઈ છે અને અત્યારે આપણે કેટલું ગોદવાનું છે, આ થોડું ગોદી નાખવાનું છે કે વચ્ચે રહી ગયું છે. તો હાલો મારા ખાખીના યોદ્ધાઓ, તો અત્યારે 7:15 થયા છે, તો આપણે કેવું કે 7:45 સુધી ખોદીએ અને પછી ઘરે ઉપડી જઈશું. તો હાલો. તો મિત્રો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે અને જુઓ આટલું ગોદી નાખ્યું અને મારો દિવસ વરસાદ ચાલુ થઈ ગયો છે. તો હાલો અત્યારે હવે ઘરે જતા રહીએ, કેમ કે પલળી જઈશું, કેમ કે અત્યારે પલળી જઈશું તો પછી મજા નહીં આવે. અને આ બધું કેવું કે ભીના ભીના અને ચીકના ચીકના થઈ જઈશું માટીવાળા. એટલે હાલો અત્યારે હવે ઘરે જતા રહીએ ફટાફટ. તો મિત્રો અત્યારે 9:15 થઈ ગયા છે ને, તો હાલો મારા ખાખીના યોદ્ધાઓ આપણે રિવિઝન કરવાનું છે અને હું 15 મિનિટ ડિલે છું, પણ કઈ વાંધો નહીં, આપણે રિવિઝન જેટલું કરવાનું છે એટલું તો કરીને જ રહેવાનું છે. તો હાલો. તો મિત્રો અત્યારે ફાઇનલી રિવિઝન થઈ ગયું છે અને કેવું કે રિવિઝન કર્યા પછી કેવું એકદમ મસ્ત લાગી રહ્યું છે, કેમ કે જે વાંચેલું છે એ જ રિવિઝન કરવાની મજા જ કંઈક અલગ હોય છે. અને મારા ખાખીના યોદ્ધાઓ આજે કેવું કે સાંજે એક્સરસાઇઝ કરવાની હતી, એ એક્સરસાઇઝ કરી નથી, કેમ કે પછી વરસાદ ચાલુ થઈ ગયો હતો અને થોડો દુકાનનો સામાન લાવવાનો હતો, એના લીધે પછી નહીં થયું. અને વાંચવાનું તો બધું પરફેક્ટ ટાઈમ ટુ ટાઈમ વાંચી લીધું છે, થોડું આગળ પાછળ થયું છે ટાઈમ, પણ વાંચવાના ટાઈમે તો મેં વાંચ્યું જ છે. હાલો મારા ખાખીના યોદ્ધાઓ, હવે મળીએ. જય માતાજી.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।